અમદાવાદના સેટેલાઇટમાં ઘરફોડ ચોરીનો આરોપી ફરાર. સેટેલાઇટ પોલીસની બેદરકારીથી આરોપી ફરાર થયો છે. જણાવી દઈએ, અર્જુન રાજપૂત નામના શખ્સની ગઈકાલે ધરપકડ કરવામાં આવી હતી. ગઈકાલે પકડાયેલો આરોપી આજે ફરાર થઈ ગયો છે. 52 જેટલી ઘરફોડ ચોરી આરોપી કરી ચૂક્યો છે અને ઝોન 7 એલસીબીની ટીમે આરોપીની ધરપકડ કરી હતી. તો 350 જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરીને ધરપકડ કરવામાં આવી હતી. મેડિકલ તપાસ માટે સોલા સિવિલ હોસ્પિટલમાં લઈ જતા આ આરોપી ભાગી ગયો હતો અને જેના પણ સીસીટીવી સામે આવ્યા છે કે કેવી રીતે તે ત્યાંથી ભાગવામાં સફળ રહ્યો. અલગ અલગ ટીમ બનાવી આરોપીની અત્યારે શોધખોળ હાથ ધરાઈ છે. બેદરકારી બદલ સેટેલાઇટ પોલીસ મથક કર્મીઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તો આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી લાઈવ જોડાઈ ગયા છે. અનિતા, કેટલીય ઘરફોડ ચોરીનો એ રીઢો ગુનેગાર અને પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયો છે. શું ટીમ તેની સાથે નહોતી?
જી અંકુર, જે પોલીસની આ જે મોટી બેદરકારી અત્યારે સામે આવી છે, કારણ કે આજે રીઢો જે ઘરફોડ ચોર જે આરોપી હતો અર્જુનસિંહ રાજપૂત, તેને હજુ ઝોન 7 એલસીબીએ જે પકડ્યો હતો. ગઈકાલે જ તેને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં 52 જેટલા ગુના તેને ઘરફોડ ચોરીના આચર્યા હતા અને જે આંતરરાજ્ય જે ઘરફોડ ચોર હોવાનું સામે આવ્યું હતો અને ખૂબ જ રીઢો આરોપી હતો. સેટેલાઇટ પોલીસની જે બેદરકારી હતી જેના જાપ્તામાંથી તે આરોપી ફરાર થઈ ગયો હતો. ગઈકાલે જે ઝોન 7 એલસીબીએ કસ્ટડી આજે સેટેલાઇટ પોલીસને રાત્રે સોંપી હતી અને પોલીસની ટીમ જે સોલા સિવિલ ખાતે મેડિકલ તપાસ માટે તેને લઈને ગઈ હતી, એ દરમિયાન તે પોલીસને બેદરકારી જે દાખવવા બદલ તે જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર કેસને લઈને જ્યારે વાત કરીએ તો અર્જુન જે હતો તેને સેટેલાઇટ વિસ્તારની અંદર જ 45 લાખની ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો, જેની લઈને પોલીસ સતત તપાસ કરી રહી હતી. જુદી જુદી ટીમો બનાવવામાં આવી હતી, કારણ કે 3 માર્ચના રોજ આ મોટી ઘટના બની હતી. ત્યારબાદ ઝોન 7 એલસીબીએ 350થી વધુ સીસીટીવી ચેક કર્યા હતા, કારણ કે આરોપી જે પલ્સર બાઇક લઈને ફરાર થઈ ગયો હતો તે મહેસાણાથી બરોડા તરફ ગયો હોવાની જે માહિતી મળી હતી, જેને લઈને 350 જેટલા જે તમામ રૂટના સીસીટીવી ચેક કર્યા હતા. એ દરમિયાન આ શંકાસ્પદ બાઇકનો જે પાસિંગ નંબર મળતા પોલીસ આજે અર્જુન સુધી પહોંચી હતી અને તેની ધરપકડ કરવામાં આવી હતી. અને ખાસ કરીને જે આણંદ, ગોધરા, અમદાવાદ અને બરોડામાં જે ઘરફોડ ચોરીઓ કરી છે તેના ભેદ પોલીસે ઉકેલી કાઢ્યા હતા અને ખૂબ જ મોટી સફળતા પણ મેળવી હતી. પરંતુ સેટેલાઇટ પોલીસની એક બેદરકારીના કારણે આ રીઢો ચોર ફરી એક વખત પોલીસને જાપ્તામાંથી ફરાર થઈ ગયો છે. હાલ તો પોલીસ ઉચ્ચ અધિકારીઓએ આ સમગ્ર મામલે જે પોલીસ કર્મચારીની જે બેદરકારી સામે આવી છે તેની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે અને સાથે જુદી જુદી ટીમો બનાવીને જે આરોપી ફરાર થઈ ગયો છે તેની શોધખોળ શરૂ કરી છે.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો અહીંયા પોલીસની આબરૂના ધજાગરા ઉડ્યા છે, કારણ કે ગઈકાલે આરોપીની ધરપકડ કરવામાં આવી. કેટલી જદ્દો જહેમતથી એ આરોપીની ધરપકડ કરવામાં આવી અને 350થી પણ વધુ સીસીટીવી ખંગોળ્યા હતા, ત્યારબાદ આ આરોપી ઝડપાયો હતો.